હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchen માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું
Corn capsicum sandwich. આ કોર્ન બાફેલી તૈયાર હોય તો બનતા પાંચ જ મિનિટની વાર લાગે છે, ફટાફટ બની જાય. બાળકોથી લઈને મોટેરાઓને ખૂબ જ યમી લાગશે, ખૂબ જ ટેસ્ટી એવી સેન્ડવિચ તૈયાર થાય છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઉપરનું પડ પણ એકદમ ક્રિસ્પી છે. તો આને કેવી રીતે બનાવવી ચાલો જોઈ લઈએ. કોર્ન કેપ્સિકમ સેન્ડવિચ બનાવવા માટે અહીંયા આપણે લીધી છે એક નાની વાટકી કોર્ન. અહીંયા મેં કોર્નને પહેલેથી જ બાફી લીધી હતી. તેમાં જ લઈ લેશું આપણે કેપ્સિકમ, બે ટેબલ સ્પૂન કેપ્સિકમ લેશું, બારીક કાપેલું ગ્રીન મરચું લેશું, મોટી ચમચી એક લીધું છે. અહીંયા આપણે બારીક કાપેલા લીલા ધાણા લઈ લેશું બે ટેબલ સ્પૂન, એકથી દોઢ ટેબલ સ્પૂન બારીક કાપેલું ટામેટું લીધું છે. ટામેટાના બિયા કાઢી અને એકદમ બારીક કાપી લેવાનું છે. અહીંયા આપણે લઈ લેશું એકથી દોઢ ટેબલ સ્પૂન ડુંગળી, ડુંગળીને પણ આપણે એકદમ બારીક કાપેલી છે. અહીંયા લઈ લેશું મરી પાવડર એક ટીસ્પૂન. મરી પાવડરનું પ્રમાણ થોડુંક વધારે રાખશું જેથી કરીને એકદમ ટેસ્ટી લાગે. અહીંયા લઈ લેશું વન ટીસ્પૂન ચાટ મસાલો. અહીંયા આપણે લઈ લેવાનું છે નમક, પણ નમકનું પ્રમાણ બહુ ઓછું રાખવાનું છે કારણ કે આમાં ચીઝ અને માયોનીઝ આપણે લેવાના છીએ એટલે બેયમાં નમક આવશે જ. અહીંયા આપણે લઈ લેશું માયોનીઝ, બે ટેબલ સ્પૂન માયોનીઝ લઈ લેશું, જરૂર પડશે તો વધારે પણ લેશું. તેમાં જ આપણે ગ્રેટ કરી અને ચીઝ લઈ લેશું. ચીઝ માયોનીઝ તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. અહીંયા આપણે બધું મિક્સ કરી દઈશું. અહીંયા આપણું સ્ટફિંગ એકદમ સરસ રેડી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. માયોનીઝ, ચીઝ બધું જ એકદમ સરસ માપે છે. બ્રેડ લઈ લઈએ. અહીંયા આપણે પહેલાં બે બ્રેડમાં બટર લગાવી લેશું. એ જ રીતે આપણે બીજી બ્રેડમાં પણ બટર લગાવી દેશું. બટર લગાવી લીધા પછી આપણે સ્ટફિંગ લગાવશું. બીજી બ્રેડમાં પણ આપણે સ્ટફિંગ લગાવી દઈએ. બીજી બ્રેડમાં પણ આપણે બટર લગાવી લઈએ. અહીંયા આપણે બે સાઈડમાં બટર લગાવી લીધું છે. જે બટર લગાવેલો ભાગ છે તેને જ આપણે તે જ સાઈડ વાળી કરી લઈએ. ફરી પાછું ઉપરની સાઈડ પણ આપણે બટર લગાવીશું જેથી કરીને શેકતી વખતે એકદમ ક્રિસ્પી એવી આપણી સેન્ડવિચ તૈયાર થાય. અહીંયા આપણે એક પેનમાં ગરમ થાય એટલે થોડુંક બટર લગાવશું. એ બટરવાળો ભાગ જ આપણે નીચેની તરફ લેશું અને ઉપર ફરી પાછું બટર લગાવીશું. એકદમ થોડું થોડું પ્રેસ કરતા જશું અને એકદમ મીડિયમ સ્લો ફ્લેમ ઉપર જ આપણે શેકશું. ફ્લેમને એકદમ સ્લો રાખીશું. બીજી સાઈડ પણ પલટાવી લેશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ બ્રાઉન જેવી આપણી બ્રેડ સેન્ડવિચ તૈયાર થવા માંડી છે. બે બાજુ પલટાવતા જાશું અને બનાવતા જાશું. ફ્લેમને એકદમ સ્લો રાખીશું જેથી કરીને એકદમ ક્રિસ્પી એવી આપણી સેન્ડવિચ તૈયાર થાય. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત એવી ગોલ્ડન બ્રાઉન આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. બે સાઈડ આ જ રીતે ગોલ્ડન બ્રાઉન એવી મસ્ત આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. આ જ રીતે આપણે બીજી પણ બનાવી લઈએ. અહીંયા આપણી કોર્ન કેપ્સિકમ સેન્ડવિચ એકદમ ચીઝી એવી તૈયાર છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. જો આજની રેસીપી સારી લાગે તો કમેન્ટ ચોક્કસ કરજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.